India 9 News, Mirror of Truth.
વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલ રાત્રે કમોસમી વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદ વરસતા વાઘોડિયા તાલુકાના જુદા જુદા ગામોમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું હતું. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ડાંગર, તુવેરના પાકને મોટું નુકસાન થવા પામ્યું હતું. કમોસમી ધોધમાર વરસાદ ખેડૂતોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ પણ જોવા મળી હતી. ખેડૂતોએ કરેલા તુવેરના પાક પાણીમાં ડૂબી જવા પામ્યો હતો, જેને લઈ તુવેરનો પાક પણ બળી જવાની સ્થિતિ. વાઘોડિયા તાલુકાના હિંમતપુરા, વસવેલ, અલવા, વ્યારા સહિતના ગામોમાં ડાંગરના ઊભા પાકને મોટું નુકસાન થવા પામ્યું. કમોસમી વરસાદને લઈને ડાંગરનો ઊભો પાક તૈયાર થઈ ગયો હતો, જેને કાપણી કરવાના સમયે કમોસમી વરસાદ થતાં ડાંગરનો ઊભો પાક ખેડૂતોમાં જમીન દોષ થઈ ગયા છે. ડાંગરનો ઊભો પાક ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ડાંગરનો તૈયાર થયેલા પાકને નુકસાન થવા પામ્યું હતું. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
વાઘોડિયા તાલુકામાં છેલ્લા 2-3 દિવસથી વરસાદ પડ્યો છે અને અમારી પાછો ગઈકાલ રાત્રે બહુ બહુ જ વરસાદ પડ્યો. તમામ આખા તાલુકાની અંદર તમે જુઓ તો ઠેક લીમડાથી મળીને, મધેલીથી મળીને આખા તાલુકાની અંદર સમગ્ર વ્યારા મળીને, વસવેલ, મુવાડા ને તે લગીને, તેથી મળીને તે જરોદ લગી જોશો તો તમને ખબર પડશે કે ખેડૂતનો પાકોને કેટલું નુકસાન થયું છે. ડાંગરની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ પાણી ભરાઈ ગયા છે. તુવેરોનો પાક નિષ્ફળ ગયો છે. તુવેરો લોકોએ ત્રણ ત્રણ વાર ઓરી છે. પહેલા એકવાર ઓરી, વરસાદ પડ્યો, ગઈ. ફરી ઓરી, વરસાદ પડ્યો, ગઈ. અને ફરી ત્રીજી વખત હવે બિયારણ ક્યાંથી લાવશે? અને લાયા પછી પણ હવે સમય નીકળી ગયો અને તુવેર વાવવાનો, હવે પાકશે કે કેમ એ પણ બી એક ચિંતાનો વિષય થયો છે ખેડૂત માટે. માટે અમે પણ હવે જે ચિંતા કરી રહ્યા છે કે હવે આજે પડી રહેલી જમીન તુવેરવાડીમાં ફરી તુવેર કરીશું તો પાકશે કે નહીં પાકે, ઓછી પાકશે, કેવી પાકશે, એનો કોઈ હજુ નક્કી નહીં. અને આજે પણ હવે ફરી બિયારણ મળશે એ પણ અમારા માટે કંઈ નક્કી નથી. માટે સરકારશ્રીને મારે એક એ છે, આગ્રહ છે કે પહેલા પણ આ તાલુકાની અંદર સર્વે કર્યું હતું, છતાં આજ લગી કોઈને રૂપિયો પણ મળ્યો નથી. અમારે રૂપિયો ના મળે કઈને પણ સર્વે કરાવીને તમે જોશો તો સાહેબ, ખેડૂતની પરિસ્થિતિ ખબર પડશે. અત્યારે ખેડૂતની પરિસ્થિતિ બે હાલ થઈ ગઈ છે. માટે
હા, 2-3 દિવસથી વરસાદ પડે છે, માવઠું થાય છે, ડંગેર બગડી છે ને તુવેર બગડી છે, પાણી ભરાઈ ગયું, નુકસાન ખાસું થયું છે, નિષ્ફળ બધું થયું છે. હવે સર્વે કરાવો તો સાહેબ, બહુ સારી વાત છે.
સમગ્ર 3 દિવસથી વરસાદ પડે છે અને વ્યારા ગામમાં કપાસ, ડંગેર અને તુવેરની ખેતી વધુ પ્રમાણમાં થાય છે. અમારું સર્વે કરે, નાના ખેડૂતને લાભ મળે. બરોબર, વહેલું પણ સર્વે કર્યું હતું કેળાની ખેતીમાં, પણ એક પણ રૂપિયો હજુ મળ્યો નથી. બરોબર, અને ફરી સર્વે કરાવે અને સર્વે કરે, ખેડૂતને રાહત મળે એવું કામ કરે તો સરકારને મારી નમ્ર વિનંતી છે.